બોલો તુબા કથડી. એલા, બોલો તુબા કેથડી.
બોલતા શીખ.
કોથળી.
બોલતા શીખ, બોલતા.
ઓલા બી હમણી આવશે, હંતાડી દો અહીંયા પણ.
એ હાલો હાલો, આપણે બે અડકા દડકો રમીએ, દડકો રમીએ. અડકો દડકો દઈ દડુક્યા પીલું પાકે સાવણ ગાજે કાળું પાદે પુ. અડકો દડકો દઈ પદુક્યો કાળું પાદે પુ.
હમણે ઓલા બી આવવાના છે, સોપડી આપી, ઓલા આપી થુબા કેથડી ખાય છે.
તમે દીધી બેટા.
ઓલા આવવાના, આ જો ઓલા બી આવી છે બેટા. ઓલા બી આવે, હંતાડી.
અલા વિમલની ટાણો સાહેબ.
લા, ઓલા ભાઈ પૂછ્યા દુકાન ક્યાં હે?
લુખા ભાઈ બને ને એને આપણે એની આગળ લઈ લીધું હાલ.
હાલ. લા એ વિમલ લાવો, લા વિમલ. વિમલ તો ખડાવો.
વિમલ નથી આવી.
મીઠા ગેટ પડવા દ્યો.
નથી
બાને તાવો ને કા લપ લપ પકડવાનું થાય.
મને ખવડાવી એને. એ શું બોલાવે? તબા તબા એ બોલાય કે હા.
હાલો.
નહીં, જોઈ લે, જોઈ લે, તને કો વિશ્વાસ થતો ને કાઢિયા શોપિંગ ખાઈ ખાઈને કાઢિયા થઈ ગયો હે.
લા, એકલા એકલા વિમલ ખાવો લા.
માં બાની.
બાને ખાવો.
માં બાની, માં બાની.
તબાનું કીએ.
માં બાની.
આ ઢોકાવાની દિયોન.
મારા મારા.
લા વિમલ ખાવા દ્યો લા.
મારા બાની હે.
બે દાણા જ મળશે વિમલ.
બે ત્રણ દાણા આપો.
આ બે દાણા.
લપ થાવો.
આ પકડ પકડ, આપણે બાય બધી ખાઈ જાય, બધી ખાઈ જાય.
મારે આને બારી દો આયા.
લા જોરે.
અરે અરે, ખા ખા.
લા એ જોરે. લા વિમલ આટલું ઓછું કર્યું.
અમારે દઈ દો થોડી. અલે અલે અલે, એનો જીવ રહી જાય છે. આ ઉલટી છોડે આને, છોડ કાલે તબાના હમ હે.
આ તો ચોર. હા.
માયરા તો જ દે તબાના હમ.
હા.
ખા બાપના.
બાપ નંબર. તારા બાપ નંબર.
બાપ કેના?
લે ઈ તેરા.
લે.
લે વિમલ દે લો.
ખા તારા
લે વિમલ ખાવી દેવી પેલા.
ખા તારા બાપ.
લે વિમલ દેવી. બાપ નો.
આ ખવડાવે.
લા બાપ નામ નહીં.
ભાગી.
ખા તારા બાપ. પકડ ને, મારવો, પકડ.
તારો બાપ આ કાટો પોડો ખવડાવી દો. આ
લા ના.
ખવડા, પોદો ખવડાય, પોદો ખવડા, પકડું પોદો ખવડા, પકડ. આ હે ખાઈ ગયો ઓય. આ હે ગુ ગુ ઓય.
આ એ શક્તિ હોય.
આવી આ હે આટલો બધો ખાઈ ગયો ઓય. શક્તિ આવી ઓય. ભાગો ભાગો માર.
બાહુલિયા હલવાયા.
હા.
બાહુલિયા હલવાયા. બાહુલિયા હલવાયા.
ક્યાં હલવાના?
બાહુલિયા હલવાયા.
ક્યાં હલવાના? સમજાતું નહીં.
બાહુલિયા હલવાયા.
બોલો, બે ક્યાં હે?
આપણે બે હલવાયા.
બેના હલવાના, બેને. આ બેને હલવાના.
આપણે બે નહીં, બાહુલિયા હવે હલવાયા.
હલવાના એમને?
હા.
ઓલા બે ક્યાં હે?
હલો માં ભેગા. આમ કરવાનું?
ક્યાં બોલો?
આમ કરવાનું? ટેંગડા.
ટેંગડા.
ટેંગડા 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 ટેંગડા. હાલો, ઘરે ઘરે કરશું ઘરે. હાલો હાલો,
બોલા બોલા એને બોલો, એને બોલા.
એ હાલો હાલો, બોલો હાલો.
તારું ઘરમાં ઉમા ઉમા, તારું ઘર તું ખા ઘૂમે ઘૂમે.
તું ખા ઘૂમે હુંગે.
મારું ઘર ઊંઘામાં, તારા નાકમાં ગુંગામાં.
તારો ના ગુંગામાં એ અને
ટેકનોલોજીયા, ટેકનોલોજીયા.
તેરા નો દિયા.
ટેકનોલોજીયા. આવ ભાઈ, આવું આવું. આ છે મારો કાળું કાળું કાળું, એકદમ કાળા જેવો.
મેં કાળા બોલે એને કાળા.
તું કાળો.
હું ક્યાં કાળો? તું કાળો હો.
તું કાળો.
તું કાળો.
તારી કેળ લચકા. ભાઈ, આપણે રાતો રાતો આરે લઈ જાવ ગા આપણે ગમતા.
એ વાત
ચકો મચકો થાય રે તારી કેળ લચકા.
વાત કરે ઘરે ભાઈ.
લટકા વાળો જમકા
કેળ જાંગુડી પેલા વરી જામકુ એ જાંગુડી.
ખબર હરખું કર લો.
જામકુ.
નકર તો હારું કઈ ના ખારું ખારું.
મામા એક ગીત ભાઈબંધ ગીત, એક નો ગીત ગાય.
ટેંગે ટેંગે ટેંગે
ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે ટેંગે. હવે અમારા આ લાદી ઓનલાઈન આવે છે. અમે તમને મફતમાં લેવામાં ખાલી વિડિયો લાઈક કરવાનો છે.
લાઈક કરજો કા મફત તમને દઈ દઈશ એમ.
હા, નોકી તો આ તમે તમારા દેશમાં ઘા કરશી, નકર દેશ જાપ તમારા દેશમાં ઘા કરશી. આ જી ગયો જેવો દેશ હોય એવો આખું ઉડાડી નાખે ગામ. માન માન ગોતી નહીં.
મને નથી ખાવા
લત કર.
અરે આપણે ભાઈ ઓલા
હાલો
પેલા ફોન કરી કહી દે, પૈસા આટલા લાગશે કહી દે પેલા.
આજો તમારે જોતું હોય ને તો પૈસા દે. તમે જો લાઈક કરો પેજે, આ વિડિયો જોજો, લાઈક કરજો, નકર આને નહીં મળે, મળશે જ નહીં. હું તમને આ લાઈન કરી દીધું, જે અમને આ લાઈક કરશે ને અમને અમે ફ્રીમાં દેશી હો.
આ મને પોસ્કેટ મળી એ પોસ્કેટ જો.
ઓકે, મને તો થઈ ગયેલા.
હાલશે ને આવી?
હાલો હાલો, ડાયરામાં જાય.
હવે ડાયરામ જાય. ડાયરો હે, ડાયરો જમાઈ.
મામા દેવના ડાયરામાં જાવું પડે.
સારું ગીત તો કે પેલા.
હા,
એ
આ તો તારી ફોર્ચ્યુનર લેતો. એ
આ હું આંગવા જાય ખિસ્સા લેતો હોય છે.
હવે આ તો અમારે પાણી પીવાનું બિસ્લર છે.
ક્યાં ક્યાં છે ઓલો?
અરે આ તારો સ્કોર્પિયો લઈ જલ્દી આઈ દે. એટલે આ તો પડી જાય.
નાખી દેવાય એવું.
હવે આ લાલ, આ તો બિસ્લરી બાકી છે.
આ ભાઈ, આ આ બે બે
આ ચડાય, જલ્દી ચડી લા.
ઓલાને બેવડાવ.
ચડાય.
એને બેવડાવ બોલા.
ક્યાં?
તું કેવા પૈસા હું મોટો.
અરે આમ બહી જાની, આમ બહી જાની. આ ફકેલા. અરે આ બી બિસ્લરી. લાવજો. લે એક્સિડન્ટ ન કરતો. બો બો એ રાખજે ને, સાઈડમાં રાખજે હવે, રાખજે. બો એલા બો હવે. હવે ઉતરાઈ દો.
આ તો યો
બીજું હું નહીં ગાઉં ભાઈ, બીજા ગા. આપણે નહીં ગાવાનું. એ તું ગા.
ના.
એ ઝાલાવાડી જમકુ
જાલાવાડી આ કાળા ભીખા બાબાની ગાડી હો.
ગાડી.
આ કેંગા
હા
હા
આ ભીખા બાબાની ગાડી હો.
હા, ભીખાભાઈની ગાડી. હે.
વધાવો દે,
હા,
આ તાળી હા. ઝાલાવાડી જા
હા, વધાવો, વધાવો.
મને દ્યો મને.
ચાર નહીં, ના ના.
લે મારા પંપે પંપ દે.
કેટલા બાકી ચાલ? બે. આજુ આજુ, ગવા ગવા.
હા, ભીખાભાઈની ગાડી. હા
અરે એક જ છે પણ હું એટલા બધા હરખાયા થયો. લાવો ફેરથી બીજા હાલો.
એ આજો હાલો, વધાવો નો. ભીખો ના મોકો તમારું નામ ભીખાની ગાડી નહીં. ના કામા તરનો વધાવો, ના તરનો, ના તરનો આમાં.
હા, ભીખાભાઈની ગાડી. હા
એ ઓ ભાઈ, જોઈ લે.
હા, હે.
એક, બે, ત્રણ.
હા, એક બે ત્રણ. હા
હા.
હા, ભીખાભાઈની ગાડી. હા
એ તારા હમકો નહીં.
એક ભાઈ ઝાલાવાડી જા
અમારા સબસ્ક્રાઇબર કેટલા કેટલા વધશે? કેટલા વધશે અમારા સબસ્ક્રાઇબર? કેટલા વધશે?
હા,
કેટલા વચ્ચે?
5 વાગે કાલે 12 કાલે હજી જાય.
ઓય ભીખાભાઈની ગાડી બોલી હો. હા, ભીખાભાઈની ગાડી, હા.
વાલા કે આવશે મજા.
ઓય.
ભૂગોળ ભીખાભાઈની કાળી.
હા, ભીખાભાઈની ગાડી, હા.
4 વાગે નારિયેળ મૂકો અને 5 વાગે ભાગવાનો કહું તો માઉના ભીખાભાઈ કાળી નાખ.
હા, ભીખાભાઈની ગાડી, હા.
અગરબત્તી દે, અગરબત્તી દે હવે. અગરબત્તી, પાણીની બોટલ લેતા હોય લા. અગરબત્તી, અગરબત્તી. હા, ભીખાભાઈ કાઢી આલો.
હાલ્યો.
બિસ્લેરીની બોટલ. તારો બાપ હંગવા જન પાણી પીવડાવી દીધું. ખબર નહોતી. હાલ ને પાછું મૂકી દો, બીજો કાઢતો.
હવે આને ધુણાવ.
એ મારે નહીં ધોવાનું.
એ ઢક્કન. અરે મને તો તું આ તારી તમને થોડી વાર
હા, ભાઈ બીજા જા.
અરે ના કાવડામ થાનો હે.
હા.
ઢક્કન થાય.
હા, મોજ, હા.
એકાદો હારો ડાયલોગ કરી નાખો હાલો.
હા, ડાયલોગ કરે ગલો.
કમત કથાય તારી.
હા.
હા, મોજ,
હા મોજ. ઝપકાને ઝકે પડી વગડાવાળી જાવા.
હા, મોજ, હા.
જગુડી વલાવાળી જાવા ગુ.
હા, મોજ.
હા, મોજ, હા.
બીજો ડાયલોગ મારો.
હા, પૈસા ઉડો લો.
ટેંગરે ટેંગે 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 ટેંગે.
ડાયરેક્ટ મારી લો.
વિકુભાઈ આયો હોય વાત તો. મોટા માણા આવવાના હે. આમ હારું ગીત ગાઈ નાખજો, હવે આવતા જશે, કઈ વાર નહીં લાગે.
હા.
એ
મોટા માણસ, હાલો.
હાલો, ગાઈ નાખો ખારું, હાલો.
ગાઈ નાખો, હાલો. અમારી સાયકલ ડિસ્કો કરશે. હાલો ગાઓ, હાલો. લચકા મચકા થાય તારી.
કેળનાથી
જેટલી જણા પાડે પાડી.
મોટા ભાઈ આવતા હોય.
અમારી સાયકલ ડિસ્કો કરે, તમને ખબર નથી? લચકા મચકા.
આ રીતે.